જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ટેસ્ટી અને નવી રીતે ભરેલા ગુંદા અને કેરીના શાકની રેસીપી. તો આ શાક બનાવવા માટે આપણે ગુંદામાં રહેલી ચીકાશને ફક્ત 2થી 3 મિનિટમાં જ ઓછી કરીશું. સાથે જ તેનો મસાલો કાચી કેરી સાથે બનાવીશું, જે ખૂબ જ ચટપટો બને છે. તો આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે, તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરો. તો ચાલો આ ટેસ્ટી કાચી કેરી સાથે ગુંદાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો વધુ મહેનત કર્યા વગર ભરેલા ગુંદાનું શાક બનાવવા માટે મેં અહીંયા વજનમાં 200 ગ્રામ જેટલા ગુંદા લીધેલા છે. તો આટલા ગુંદા સાથે બનેલું શાક બે વ્યક્તિને સર્વ કરી શકાય તેટલું બને છે. હવે છરીની મદદથી ગુંદામાં આ રીતે વચ્ચે કટ લગાવી તેને બે ભાગમાં વહેંચી લઈએ અને હવે તેમાં જે બી રહેલું છે તેને નીકાળી લઈએ અને હવે આ જ રીતે બધા જ ગુંદાને તૈયાર કરી લઈએ. હવે મેં અહીંયા ગુંદાને બાફવા માટે કઢાઈમાં 3 કપ જેટલું પાણી એડ કરી ગરમ કરી લીધેલું છે. હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું અને મેં અહીંયા અડધા લીંબુનો રસ લીધેલો છે તેને એડ કરી બંને વસ્તુને પાણીમાં સારી રીતે મિક્સ કરી લઈએ. હવે પાણી ઉકળવા લાગ્યું છે તો તેમાં કાપીને તૈયાર કરેલા ગુંદા એડ કરી હાઈ ગેસની ફ્લેમ પર 3થી 4 મિનિટ માટે ગુંદાને બાફી લઈએ. તો લગભગ 3થી 4 મિનિટનો સમય થઈ ગયો છે અને પાણીમાં લીંબુનો રસ આપણે એડ કરેલો હોવાથી તેની ખટાશના લીધે ગુંદામાં રહેલી ચિકાસ દૂર થઈ ઉપર આવી ગયેલી છે. અને હવે ગુંદાને ચમચામાં લઈ છરીની મદદથી ચેક કરીને જોઈએ તો તે લગભગ 75થી 80% જેટલા બફાઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ગુંદાને પાણીમાંથી નીકાળી મોટી ગરણીમાં રાખી દઈએ અને હવે તેને પંખા નીચે થોડા ઠંડા કરી લઈએ. તો લગભગ 5થી 7 મિનિટનો સમય થઈ ગયો છે અને ગુંદા પંખાની નીચે રાખેલા હોવાથી સારી રીતે કોરા થઈ ગયા છે. અને એક ગુંદાને ચેક કરીને જોઈએ તો તમે જોઈ શકો છો કે ગુંદામાં જરા પણ ચિકાશ નથી. તો હવે શાક બનાવવા માટે મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે. હવે તેમાં 2 મોટી ચમચી જેટલા સિંગદાણા લીધેલા છે તેને એડ કરી દઈએ. મેં અહીંયા સિંગદાણાને શેકી તેના ફોતરા નીકાળી લીધેલા છે. તેની સાથે 2 મોટી ચમચી જેટલા સફેદ તલ અને 2 મોટી ચમચી જેટલા ગાંઠિયા લીધેલા છે. મેં અહીંયા ત્રણેય વસ્તુનું માપ એક સરખું એટલે કે 2 મોટી ચમચી જેટલું લીધેલું છે. હવે ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને મિક્સર જારને પલ્સ મોડ પર ચાલુ બંધ કરતા જઈ અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈ અને આ રીતનો દરદરો પાવડર બનીને તૈયાર છે.
હવે તૈયાર કરેલા આ મિક્સચરને મિક્સિંગ બાઉલમાં નીકાળી દઈએ અને હવે તેમાં સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર, 5 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને મસાલાને ચટપટો ટેસ્ટ દેવા માટે 1/4 કપ જેટલી ગ્રેટ કરેલી કાચી કેરી લીધેલી છે. જો તમારી પાસે કાચી કેરી ન હોય તો તમે તેના બદલે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. સાથે જ થોડા ઝીણા સમારેલા કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તેની સાથે જો તમને ગળ્યું ભાવતું હોય તો તમે ગોળ પણ એડ કરી શકો છો. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ અને આપણો ચટપટો મસાલો બનીને તૈયાર છે. હવે શાક બનાવવા માટે મેં પેનમાં થોડું તેલ ગરમ કરી લીધેલું છે. તેમાં બાફેલા ગુંદાને એડ કરી હાઈ ગેસની ફ્લેમ પર 2થી 3 મિનિટ માટે ફ્રાય કરી લઈએ. તો ગુંદાને તેલમાં આ રીતે ફ્રાય કરવાથી ગુંદા પર તેલનું એક ક્રિસ્પી કોટિંગ થઈ જાય છે, જેનાથી શાકમાં ગુંદાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ફક્ત 2 મિનિટમાં જ ગુંદા તેલમાં સારી રીતે ફ્રાય થઈ ઉપરથી થોડા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી તેને પ્લેટમાં નીકાળી લઈએ. હવે ગુંદા ઉપર તૈયાર કરેલો મસાલો આ રીતે એડ કરી હાથની મદદથી પ્રેસ કરી દઈએ. અને હવે હું તમને એક ગુંદાને બતાવું તો તમે જોઈ શકો છો કે ભરવાની ઝંઝટ વગર મસાલો ગુંદામાં સારી રીતે ભરાઈ ગયો છે. હવે શાક બનાવવા માટે ગુંદાને ફ્રાય કર્યા પછી પેનમાં 3થી 4 મોટી ચમચી જેટલું તેલ વધેલું છે. અહીંયા તેલનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું રાખી શકો છો. હવે તેમાં અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, 1 ચમચી જેટલા સફેદ તલ, ચપટી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી વઘારને સારી રીતે સોતે કરી લઈએ. અને હવે તેમાં 1 મોટી ચમચી જેટલી લીલા મરચાં, આદું અને લસણની પેસ્ટ એડ કરી તેને પણ તેલમાં સારી રીતે સાંતળી લઈએ. તો ફક્ત એક જ મિનિટમાં આપણા લીલા મરચાં, આદું અને લસણ સારી રીતે સોતે થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ લો કરી તેમાં 5 ચમચી જેટલો હળદર પાવડર, 5 ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર, 5 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, સાથે જ મસાલા તેલમાં સાંતળતી વખતે બળે નહીં તે માટે 1/4 કપ જેટલું સહેજ ગરમ પાણી એડ કરી મસાલાને તેલમાં સારી રીતે સોતે કરી લઈએ. તો મસાલાને તેલમાં આ રીતે સોતે કરવાથી શાકમાં તેનો કલર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ફક્ત એક જ મિનિટમાં મસાલા તેલમાં સારી રીતે સોતે થઈ તેની સાઇડ્સમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આ સમયે તેમાં મસાલાથી ભરેલા ગુંદાને એડ કરી વઘારથી સારી રીતે કોટ કરી લઈએ.
તો ગુંદા વઘાર સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે શાકમાં ગ્રેવી કરવા માટે મેં અહીંયા અડધા કપ જેટલી છાશ લીધેલી છે, તેને એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા છાશ એડ કરતી વખતે ગેસની ફ્લેમ લો રાખવી, સાથે જ છાશ રૂમ ટેમ્પરેચર પર હોય તેવી જ લેવી, જેથી તે ફાટી ન જાય. તો છાશ સારી રીતે મિક્સ થઈ અને ગ્રેવી ઉકળવા લાગી છે. હવે ઢાંકણ બંધ કરી શાકને 4થી 5 મિનિટ માટે કૂક કરી લઈએ. તો 5એક મિનિટનો સમય થઈ ગયો છે અને ઢાંકણ ખોલી શાકને જોઈએ તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગ્રેવી અને મસાલા સાથે આપણું ભરેલા ગુંદાનું શાક બનીને તૈયાર છે. સાથે તૈયાર થયેલા શાકને ચમચામાં લઈને ગ્રેવીની કન્સિસ્ટન્સી જોઈએ તો તે મીડિયમ થીક છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી થોડા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી દઈએ. તો હવે આપણું ખૂબ જ ઓછી મહેનતમાં મિનિટોમાં ભરેલા ગુંદાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગરમા ગરમ શાકને સર્વ કરી લઈએ. તો તમે ઘણીવાર ગુંદાનું શાક કે પછી સંભારો બનાવ્યો હશે, પણ એકવાર આ નવી ટ્રીક સાથે તેને જરૂરથી ટ્રાય કરજો, જે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.